સુપ્રભાત વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય Gujarati દ્વિતીય ભાષા, પાઠ સોળ, પ્રાણનો મિત્ર. આપણે આના પહેલાના વિડીયોમાં જે પ્રાણનો મિત્ર પાઠ છે તેની સમજૂતી જોઈ છે. એક બાળક હોય છે જેનું નામ બલાઈ હોય છે. તે નમાયો હોય છે, એટલે કે તેની કોઈ માતા નથી, મૃત્યુ પામી ગઈ હતી નાનપણમાં જ. જ્યારે તે દૂધ પીતો હતો તે સમયે જ તેનું મૃત્યુ થઈ ગયું હતું. તેના માતાના શોકથી નીકળવા માટે, દુઃખથી નીકળવા માટે પિતા વિલાયત એન્જિનિયરિંગ કરવા માટે ચાલ્યા જાય છે. તો જે બલાઈ જે છે તે નિસંતાન ઘર હોય છે, કાકા અને કાકી તેને કોઈ બાળક નથી, તેમને ત્યાં જ ઉછરીને મોટો થયો છે. અને બલાઈ સ્વભાવ એવો છે કે તેને પ્રકૃતિ સાથે વધારે લગાવ છે. કોઈ બાળક પથ્થર મારે ઝાડની ઉપર કે કોઈ ફૂલ તોડે તો તેને ખૂબ જ દુઃખ થઈ આવતું. કોઈ દિવસ મજૂરો ઘાસ કાપવા માટે આવે તો તેના માટે સૌથી દુઃખદ સમય હતો એવું એને અનુભવ થતો હતો. અને એને ખબર હતી કે આ બધી જ લાગણીઓને કોઈ બીજાને બતાવવાનો કોઈ અર્થ નથી, કારણ કે કોઈ સમજી શકતું નથી. પછી આગળ આપણે જોઈએ કે એક દિવસ એવું થાય છે કે ઘરના બગીચાના રસ્તામાં જ એક સીમડાનું વૃક્ષ ઉગે છે. તે બલાઈ જે છે તે સીમડાનું વૃક્ષ જોઈને તરત જ તેના કાકાને લઈને આવે છે અને પૂછે છે કે આ શેનું છે. ધીરે ધીરે વૃક્ષ મોટું થતું જાય છે, પરંતુ કાકાને એવું લાગે છે કે આને કપાવી નાખવો જોઈએ. અને પછી તે ઘણી બધી આગળ રડારડ થાય છે. બલાઈ ના પાડે છે, કાકી પણ ના પાડે છે. કાકા સમજી જાય છે કે ચલો કઈ નહીં. એક દિવસ એવું થાય છે કે બલાઈના પિતા વિદેશથી આવે છે અને પોતાના પુત્રને લઈને ચાલ્યા જાય છે. દિવસો નીકળતા જાય છે. બલાઈના જવાથી કાકીને ખૂબ જ દુઃખ થાય છે. એક રૂમમાં તે એકલી જ તેના રમકડાઓ અને તેની વસ્તુઓથી રમ્યા કરે છે. અચાનક એક દિવસ પત્ર આવે છે કે બલાઈ, બલાઈનો જ પત્ર આવે છે કે કાકી, મારું જે બલાઈનું જે સીમડાનું પ્રાણનું મિત્ર સીમડાનું વૃક્ષ છે તેનો એક ફોટોગ્રાફ મને મોકલજો. કાકી કાકાને બોલાવે છે કે તે ફોટોગ્રાફરને બોલાવો, આપણે તેનો ફોટો મોકલવાનો છે. કાકા કહે છે કે એ તો મેં કપાવી નાખ્યો. અને પછી એક કરુણ અંત આ પાઠનો આપણે જોયો. તો હવે જે આના સ્વાધ્યાયના પ્રશ્નો છે, તેની શબ્દ સમજૂતી છે, તેની તરફ આપણે આગળ વધીએ અને ખૂબ જ સરળ એવા પ્રશ્નો આ પાઠની અંદર પૂછવામાં આવ્યા છે. તો આપણે તે પાઠના જે પહેલા શબ્દાર્થો છે તેની તરફ આપણે આગળ વધીએ. શબ્દ સમજૂતી, સમાનાર્થી શબ્દો, ઉપસંહાર, સાર રૂપે આટોપી લેવું, પદાર્થ, વસ્તુ કે દ્રવ્ય, અરણ્ય, જંગલ, વન, ધ્વનિ, સ્વર, નાદ, સ્મૃતિ એટલે કે સ્મરણ, યાદ. પ્રસન્ન આનંદિત, ખુશખુશાલ. પ્રલાપ અસંગત કે બબડાટ. પ્રકૃતિ સ્વભાવ જેને આપણે કહીએ છીએ. નવાંકુર નવો ફણગો. વયસ્વ ભાવ મિત્રતા કે મિત્ર ભાવ. બકુલ વૃક્ષ બોરસલીનું ઝાડ. ધ્રુવલોક એટલે કે સ્વર્ગ. બલાઈ પાત્રનું બંગાળી નામ. ધાત્રી પાલન કરનાર. પુંજ ઢગલો. ભીતર અંદરની બાજુએ. આગળ વિરોધી શબ્દ. ભીતર બહાર, નિષ્ઠુર દયાળુ, જન્મ મરણ, ધ્યાન બે ધ્યાન. રૂઢિપ્રયોગ લાગી આવવું એટલે કે દુઃખ થવું, હૃદયમાં ઘા થવું, દુઃખની તીવ્ર અનુભૂતિ થવી. આગળ છે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એમાં પહેલું છે કાયમ મુસાફરી કરનાર, ચીરપથિક. જેમાં સમયની મર્યાદા ન હોય તેવું, નિર્વધિ કે અનંત. સમાન ગુણ લક્ષણ હોવાપણું એટલે કે જે પ્રતિરૂપ તેને આપણે કહી શકીએ છીએ. હવે આપણે જે આગળ પ્રશ્નો ઉત્તર છે તેની તરફ આગળ વધીએ તો એમાં પ્રશ્ન એક છે કે નીચેના પ્રશ્નો સાથે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ખરાની નિશાની કરો. એમાં પહેલું છે પ્રાણનો મિત્ર વાર્તા આપણને શેની માવજત માટે જાગૃત કરે છે? તો એનો એ છે ઓપ્શન વિકલ્પો આપણે જોઈએ, એ તંદુરસ્તીની, બી પ્રાણીની, સી પર્યાવરણની કે ડી પાણીની. તો એનો સાચો જવાબ છે પર્યાવરણની, કારણ કે બલાઈની પ્રકૃતિ પસંદ હતી. બીજું, બલાઈને સૌથી વધુ આકર્ષણ કયા વૃક્ષનું હતું? તો એનો ઓપ્શન જોઈએ, એ દેવદાર, બી ગુલમોહર, સી સીમડો કે ડી પીપળો. તો એનો સાચો ઉત્તર છે સી સીમડો. ત્રીજું, બલાઈને ઉછેરીને કોણે મોટો કર્યો? તો એના ઓપ્શન છે એ દાદીએ, બી માસીએ, સી કાકીએ કે ડી ફોઈએ. તો એનો સાચો ઉત્તર છે સી કાકીએ ઉછેરીને મોટો કર્યો. હવે આપણે જે એક એક વાક્યના ઉત્તર છે તેને જોઈએ તો પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો.
પ્રશ્ન બે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલું છે, છોકરાઓ ઝાડ પર પથરા ફેંકીને કાંકરા પાડતા ત્યારે બલાઈની પ્રતિક્રિયા કેવી હતી? તો એનો ઉત્તર આપણે જોઈએ, છોકરાઓ ઝાડ પર પથરા કે પથ્થર ફેંકીને કાંકરા પાડતા ત્યારે બલાઈ ત્યાંથી મોં ફેરવીને ચાલ્યો જતો. બીજું, મજૂરો ઘાસ કાપવા આવતા ત્યારે બલાઈની શી લાગણી થતી? તો એનો ઉત્તર છે, મજૂરો ઘાસ કાપવા આવતા ત્યારે બલાઈ માટે એ સૌથી દુઃખનો સમય કે દિવસ બનતો. હવે જે આગળના પ્રશ્નો છે તેની તરફ આપણે આગળ વધીએ તો પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, બલાઈને પ્રકૃતિની સાથે કેવી લાગણી છે? તો ઉત્તર, બલાઈને પ્રકૃતિ સાથે સ્વજન જેવી લાગણી છે. વૃક્ષો, પુષ્પો, લીલું ભરાવદાર ઘાસ જોઈને તેનું મન પ્રસન્ન થઈ જાય છે. તેમને નુકસાન થતું જોઈને તેનું મન વ્યથા અનુભવે છે. હવે જે આગળના પ્રશ્નો છે તેની તરફ આપણે આગળ વધીએ તો પ્રશ્ન બે, મજૂરો ઘાસ કાપવા આવતા ત્યારે બલાઈ કાકીને શું કહેતો? કાકી શું જવાબ આપતા? તો ઉત્તર, મજૂરો ઘાસ કાપવા આવતા તે બલાઈનો સૌથી વધુ દુઃખનો દિવસ બનતો. તે કાકીને કહેતો, પેલા મજૂરોને કહો ને મારા આ વૃક્ષોને ન કાપે. કાકી એને જવાબ આપતા કહેતા, બલાઈ તું કેવી ગાંડા જેવી વાતો કરે છે, આ બધું તો જંગલ છે, એ સાફ કર્યા વિના ચાલશે કેવી રીતે? તો આવો પ્રત્યુત્તર કાકી જે છે તે બલાઈને આપે છે જ્યારે બલાઈ રોકવાનું કહે છે ત્યારે. હવે જે આગળનો પ્રશ્ન છે તેની તરફ આપણે આગળ વધીએ તો પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નનો સવિસ્તાર ઉત્તર લખો. પહેલું, બલાઈનો પ્રકૃતિ પ્રેમ વર્ણવો. તો ઉત્તર, બલાઈને પ્રકૃતિ પ્રત્યે સ્વજન જેવી ઊંડી લાગણી છે. ધોળા ઉપરના ભરાવદાર ઘાસ જોઈને તેનું મન પ્રસન્ન થઈ જાય છે. તેને ઘાસના પુંજમાં ગબડવાની મજા પડે છે. કોઈ છોડનું ફૂલ તોડે, છોકરા કાતરા પાડવા ઝાડ પર પથરા ફેંકે કે મજૂરો ઘાસ કાપે તે જોઈ તે કશું કહી શકતો નહીં, પરંતુ વ્યથા અનુભવે છે. બગીચામાં સીમડાના વૃક્ષનો અંકુર ફૂટેલો જોઈ તે તેની ખૂબ માવજત કરે છે. તે તેને પોતાના હાથે દરરોજ થોડું પાણી પાય છે. તેની પર્ણ સમૃદ્ધિ જોઈ તેને તે અદ્ભુત વૃક્ષ લાગે છે. તેનું તે પ્રિય વૃક્ષ બની જાય છે. વિલાયતી ઢબે શિક્ષણ લેવા તેના પિતા તેને શિમલા લઈ જાય છે. બે વર્ષ પછી તે તેની કાકીને તેના પ્રિય સીમડાના વૃક્ષનો એક ફોટોગ્રાફ મોકલી આપવા માટે પત્ર લખે છે. તે પોતાના મિત્ર સીમડાનો ફોટો વિલાયત સાથે લઈ જવા ઈચ્છે છે. આમ બલાઈનો પ્રકૃતિ પ્રેમ દરેક ઘટનામાં જોવા મળે છે. તો હવે જે આગળનો બીજો પ્રશ્ન છે તેની તરફ આપણે આગળ વધીએ. તો પ્રશ્ન નંબર બે, બલાઈ કયું વૃક્ષ ન કાપવાની વિનંતી કરે છે, શા માટે? ઉત્તર, બગીચાના રસ્તાની વચમાં જ સીમડાના વૃક્ષનો અંકુર ફૂટી નીકળ્યો હતો. તે બલાઈની નજરે પડ્યો. બલાઈ દરરોજ તેની માવજત કરવા લાગ્યો. તે પોતાના હાથે તેને થોડું થોડું પાણી પાતો. સવાર સાંજ છોડ કેટલો વધ્યો તેની તપાસ કરતો. છોડ જ્યારે બે હાથ ઊંચો થયો ત્યારે તેની પર્ણ સમૃદ્ધિ જોઈ તેને તે અદ્ભુત વૃક્ષ માનવા લાગ્યો. સીમડાનું વૃક્ષ રસ્તાની વચ્ચે હોવાથી તેને કાપી નાખવાનું એના કાકાએ વિચાર્યું, પરંતુ તે બલાઈનું પ્રિય વૃક્ષ હોવાથી તે વૃક્ષ ન કાપવાની બલાઈએ વિનંતી કરી. છેવટે ઝાડ રહેવા દીધું. તો મિત્રો, આ સરસ મજાના પાઠનું જે સ્વાધ્યાય છે તે અહીંયા પૂર્ણ થાય છે. હવે આપણે જ્યારે આગળના વીડિયો મળીશું ત્યારે આપણે આગળ બીજા ટોપિક પર વાત કરીશું. આભાર.